નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ.
લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવો નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન Nil City Club વાળા કરતા હોય.
Rajkot ના નીલ સિટી ક્લબના અંગ્રેજી ગીત પર એ ઠુમકા જોવા મળ્યા છે. માતાજીની આરાધનામાં બોલીવુડના ગીતો વાગતા વિવાદ સર્જાયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં નીલ સિટી ક્લબના ગરબા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. જી હા, આ પહેલા પણ આ ગરબા વિવાદમાં આવ્યા હતા કે જ્યાં ગરબાની મંજૂરી તો અપાય છે, પરંતુ ત્યાં બોલીવુડ ગીતો વાગતા જે હિન્દુ સંગઠનો છે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. Rajkot ના નીલ સિટી ક્લબના અંગ્રેજી ગીત પર એ ઠુમકા જોવા મળ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અગાઉ પણ આ જ પ્રકારના ગીતોથી વિવાદ સર્જાયો હતો. માતાજીની આરાધનામાં બોલીવુડના ગીતો વાગતા વિવાદ સર્જાયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. બીજી તરફ પૂર્વ એમએલએ ઇન્દ્રનીલ રાજ્યગુરુના ભાણેજ દ્વારા આ ગરબાનું જે છે તે ભવ્ય આયોજન કરવામાં આવે છે. ભાણેજ સમર્થ મહેતા દ્વારા ગરબાનું આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે અને આ ગરબાની અંદર આ પ્રકારના ગીતો વાગતા વિવાદ સર્જાયો છે. ગત વર્ષે પણ આયોજકો છે એ વિવાદમાં આવ્યા હોવાની વાત સામે આવી હતી. સમગ્ર મામલે વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ છે એ મેદાને આવ્યા છે, સાથે જ તેમણે પ્રતિક્રિયાઓ પણ આપી છે અને કહ્યું છે કે ગરબાની મંજૂરી લીધી છે તો ગરબા જ વગાડો અને ગરબા જ રમાડો. આ પ્રકારના બોલીવુડ ગીતો ન ગાવા જોઈએ અને ન રમવા જોઈએ. માન્યતા રદ કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવશે તેવું વિશ્વ હિન્દુ પરિષદના લોકો છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે. તો બીજી તરફ અનેક એવા ગરબાઓ થતા હોય છે કે જ્યાં એક બાજુ માતાજીની આરાધના તો ઠીક છે, પરંતુ બોલીવુડના એ બોલીવુડના ગીતો સાથે ઠુમકાઓ લગાવવામાં આવતા હોય છે, ત્યારે સ્વાભાવિકપણે કે હિન્દુ સંગઠનો મેદાન આવે અને વિવાદ અથવા તો એ વિરોધ જે છે તે કરતા હોય છે. ત્યારે આ વખતે પણ રાજકોટની અંદર કે જે નીલ સિટી ક્લબની અંદર ગરબાનું આયોજન થાય છે, આ ગરબાની આયોજનમાં બોલીવુડ ગીતો વાગતા હવે વિશ્વ હિન્દુ પરિષદ સહિતના લોકો છે એ મેદાને આવ્યા છે અને સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે ગરબાની માન્યતા રદ કરી દેવામાં આવે. શું પ્રતિક્રિયા સામે આવી રહી છે? વિશ્વ હિન્દુ પરિષદના લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રી.
પરેશભાઈ, શું કહેશો, હાલ અત્યારે જે પ્રકારના આયોજનો રાજકોટમાં થઈ રહ્યા છે, રાજકોટમાં જે આયોજન થઈ રહ્યા છે, કેટલાક આયોજનો એકત્રીસ ડિસેમ્બર જેવો માહોલ ઊભો કરી રહ્યા છે, કઈ પ્રકારની કાર્યવાહી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા?
બજરંગ દળની આજે સાંજે એક મિટિંગ છે, જેમાં આ બધું કેવી રીતે આપણે એનો વિરોધ કરવો, શાંતિપૂર્ણ કરવો કે સંઘર્ષપૂર્ણ કરવો, એની વિચારણા ચાલી રહી છે. આ બે ત્રણ દિવસ આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે ક્યાં શું આયોજન થઈ રહ્યું છે, કોનો એમાં એન્ટ્રી છે, ક્યાં કેટલી જગ્યાએ વિધર્મીઓ આવે છે, એનો અભ્યાસ હતો બે ત્રણ દિવસ. હવે આજે એક્શન પ્લાન કરી અને આજે સરપ્રાઈઝ વિઝિટ પાંચ ચાર પાંચ જગ્યાએ થવાની છે.
આયોજન અત્યારે એકત્રીસ ડિસેમ્બર જેવો આખો માહોલ ઊભો કરે એને લઈને શું?
નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ. જો એ ન હોય તો એ આપણી સંસ્કૃતિનો વિરોધ સંસ્કૃતિનો વિરોધ છે, આપણે એવું સમજી શકીએ. પણ લોકો જે અત્યારે તહેવારો જે ઉજવી રહ્યા છે, જે અત્યારના જે અર્વાચીન જે ગરબીના આયોજકો છે, અર્વાચીન ગરબીના, તો એ લોકો માહોલ એવો ઊભો કરે જાણે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય. આ માહોલ ન થવો જોઈએ, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ.
ખાસ તમારા
તંત્ર પાસે જઈ રહ્યા છીએ. આજે વાત થઈ એમ પોલીસ ફરિયાદની વિચારણા ચાલી રહી છે કે ઉપરથી જે પ્રમાણે વાત થઈ છે, આપણા ગૃહમંત્રીએ કરી છે કે માતાજીની આરાધના માટે આપણે આ ગરબા છે, તો એ વાતને લઈને માતાજીની આરાધનાના ગીતો જ વાગે, ફિલ્મી ગીતો ન વાગે એવી અમારી માગણી છે.
પહેલા તો નવરાત્રીની સૌને શુભકામના. ગઈકાલનો નીલ સિટી ક્લબનો એક વિડીયો અમારા ધ્યાન ઉપર આવ્યો છે કે નવરાત્રીના રાસોત્સવની જગ્યાએ એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી ઉજવાતી હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થાય છે. તો આપના માધ્યમથી જે ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે ભક્તિમય ગરબા સિવાય બીજા ગીતો, ફિલ્મી ગીતો વગાડવા નહીં, લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવો નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન નીલ સિટી ક્લબ વાળા કરતા હોય એવું લાગી રહ્યું છે. તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય. રાસોત્સવના નામે પરમિશન લીધી છે તો માતાજીના ગરબા વગાડી એની ઉપર જ લોકોને રાસ લેવડાવે અને યુવાધનને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે. આવી વ્યવસ્થા કરવી હોય તો એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી કરે ત્યારે ભલે વગાડતા એને જે વગાડતા વગાડવા હોય ગીત. અને આજે અમે પોલીસમાં પણ આ બાબતે રજૂઆત કરીને પોલીસ કમિશનરને મળીને પણ ફરિયાદ દાખલ કરવા માટે કહેવાના.
એવું લાગશે કે આ ખરેખર આ દર વખતે આવું થાય છે, તો આ આયોજન લાયસન્સ રદ કરવું જોઈએ, શું લાગે?
હા, ચોક્કસ અમે આજે બપોરે કમિશનરને મળી અને ગયા વખતનું પણ તેના ધ્યાન ઉપર મૂકશું અને આ વખતે તાત્કાલિક અસરથી એની પરમિશન રદ કરે એવી જ માંગણી કરવાના છીએ.
આવા અનેક આયોજનો રાજકોટમાં થાય છે, રાજુલામાં થાય છે, શું કહેશો?
છેલ્લા ત્રણ દિવસથી અમારા સંગઠનો દ્વારા દરેક રાસોત્સવ વાળાને આપણે પંદર દિવસ પહેલા ચેતવણી આપી હતી અને અનુલક્ષીને ત્રણ દિવસથી અમારો સર્વે ચાલુ હતો. દરેક આયોજનમાં જઈને કોણ ખેલૈયા હિન્દુ સિવાયના વિધર્મીઓને પ્રવેશ આપે છે, કોણ કેટરસમાં છે, કોણ વગાડવા વાળા છે, ગાવા વાળામાં છે, એ બધાનું સર્વે આજ થઈ ગયો છે અને આજથી દરેક જગ્યાએ હિન્દુ સંગઠનો દ્વારા સરપ્રાઈઝ વિઝિટ થવાની છે અને જે કોઈ વિધર્મીઓ હશે અને ત્યાંથી ખસેડવામાં આવશે, એની સાથે જે સંઘર્ષ કરવો પડે આયોજકો સાથે કે તંત્ર સાથે તો બે ધડક કરશું.